છેક કુંભલગઢ સુધી જવાનું, રામદેવડા પર જવાનું એમ કે? આમ મોસ્ટ કોટરા કે લોબડિયા એમ કે? બરાબર. હા, તો મિત્રો, આપણા લાંબડિયાના નજદીકમાં ખેડબ્રહ્મા તાલુકાના ભાઈઓ જઈ રહ્યા છે રામદેવડા. તો બધો સ્ટાફ તમે જોઈ શકો છો એમનો, રામદેવડા દર્શન કરવા માટે નીકળ્યા છે. અને અમે છીએ હાલ ફિલહાલ ઉદયપુર જિલ્લાના ફુલાવ ગામની અંદર અને અહીંયાનો તમે નજારો જોઈ શકો છો. ચારે બાજુનો શાનદાર નજારો છે અને આપણા નજીકના લબડિયા ગામથી જઈ રહ્યા છે ભાઈઓ રામદેવડા અને અમે પણ જઈ રહ્યા છીએ કંઈક નજારા કેપ્ચર કરવા માટે તમારા માટે. તો વિડીયોને લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરવાનું ના ભૂલતા. ચલો તો નીકળીએ હવે.